આંદોલન સમિતિ અને ઓબીસી એકતા મંચ વચ્ચે રિવર્સ દાંડી યાત્રાને લઈને ઘર્ષણ થવાની શક્યતા હોવાથી પોલીસ બંદોબસ્ત વધારે મજબૂત બનાવી દેવાયો છે. પાટીદાર લીડર હાર્દિક પટેલ કહે છે કે સરકાર પરમિશન આપે કે ના આપે, અમે તેરમી સપ્ટેમ્બરે રિવર્સ દાંડી યાત્રા કાઢવા મક્કમ છીએ. બીજી તરફ ઓબીસીના લીડર અલ્પેશ ઠાકોર કહે છે કે પાટીદાર તરફથી દાંડી યાત્રા યોજાશે તો અમે પ્રતિકાર દાંડી યાત્રા યોજીશું અને તેમાં સિત્તેર ગામના સરપંચ જોડાશે. અલ્પેશે એવો આક્ષેપ કર્યો છે કે પાટીદાર આંદોલનને સરકારનું ખુલ્લું સમર્થન મળે છે, સરકારે આવી પરવાનગી આપવી જોઈએ નહીં, અન્યથા વર્ગ વિગ્રહની સ્થિતિ પેદા થઈ શકે છે.
આ અવળી દાંડી યાત્રાથી સ્વતંત્ર ભારતની અંદર, આ આઝાદ ભારતની અંદર દબાયેલો કચડાયેલો અમારા ઓબીસી, એસસી, એસટીનો સમાજ, આ સમાજને ફરતી ગુલામી તરફ લઈ જવાની આવી ઊંધી દાંડી યાત્રાને એક રાહ ભટકેલો યુવાન, જેણે હમણાં જ ગુજરાતની અરાજકતાનો માહોલ પેદા કર્યો હતો, એ અરાજકતાના માહોલમાંથી ગુજરાતની માંડ થાળે પડ્યું છે. આવી યાત્રાને મંજૂરી આપવામાં ના આવે અને જો આવી કોઈ દાંડી યાત્રાને મંજૂરી આપવામાં આવશે તો અમારા સિત્તેર ગામના અમારા સરપંચો અને અમારા ભાઈઓ, બહેનો, વડીલો, યુવાન દોસ્તો એ સીધી દાંડી યાત્રાના માધ્યમથી દાંડી કૂચ કરશે અને આવા પ્રકારની જે પરિસ્થિતિનું નિર્માણ થશે એની સીધી જવાબદારી આયોજકોની અને સરકારની રહેશે કે તમે જે પ્રકારે સમર્થન કરો છો, જો આવા જ સમર્થન ચાલુ રાખશો તો બે વર્ષ પછી જ્યારે બે હજાર સત્તર આવશે તો અમે પણ કાળું ગુલાબ લઈને તમારા માટે આવશું.